તો ભાઈ, આપણા મોકેશ્વર ડેમનો વિડીયો બતાવ્યો, બરોબર? ગેટ ખુલ્લા હતા અને આપણે આવી ગયા છીએ આપણા વસઈ બાજુ અને એ બાજુ તમને મોકેશ્વર ડેમનો વિડીયો બતાવીએ કે પાણીનો આવરો કેટલો છે અને હાલ કેટલું પાણી ભરેલું છે. તો જો આ દેખાય હોમમાં એ બધો મોકેશ્વરનો ડેમ છે. આગળની બાજુ તમે જોઈ શકો છો કે આ બધો રહ્યો મોકેશ્વરનો ડેમ છે અને તોકરનું પાણી પણ તમે જોઈ શકો છો કેટલું બધું પાણી ભરેલું છે. શેક આ બાજુથી જુઓ, એ આટલાથી તે શેક આ બાજુ બધો એ ડેમ જે મોકેશ્વરના પાછળ વસઈ કરીને આવેલું છે, તો કનો ભરેલા વિડીયો ઉતારી રહ્યો છું. જો એ આ બધો રહ્યો તો ડેમનો ભાગ છે. એક લીલા કલર થોડું તમને બોર્ડ દેખાતું છે, એટલું જે મોકેશ્વર ડેમનાથી આપણે બહાર નીકળતો જે બોર્ડ છે ને એ રહ્યું છે. તો જો કે આટલું બધું પાણી ભરેલું છે અને આ બાજુ આપણે કહીએ છીએ ડેમમાં પાણી આવવાથી કે બધાને ફાયદો થાય, પણ એવું ના હોય, કારણ કે જે ડેમના નજીકના જે ખેતરવાળા છે એમને થોડું ઘણું નુકસાન પણ થતું હોય છે કે એમના જે પાક બધા વાવેલા હોય એ પણ પાણીના ડેમના પાણીમાં આવી જાય છે. તમે જોઈ શકો છો. અને કંઈક આ ટાઈપનું ડેમનું વાતાવરણ છે હાલમાં. તો આપણે આગળ થોડો વિડીયો બનાવીએ અને તમને બતાવીએ કે તો કેવું વાતાવરણ છે. આપણો મોકેશ્વર ડેમના એક એવી જગ્યા ઉપર આવ્યા છીએ કે જ્યાંથી મોકેશ્વર ડેમ આખો દેખાઈ રહ્યો છે, બરોબર? બતાવીએ કે તો કેટલું પાણી હાલ આવક ચાલુ છે અને મોકેશ્વર ડેમમાં હાલ કેવો નજારો છે. જો તમે વિડીયોની અંદર અહીંથી આપણે જોઈ શકો છો કે આખો મોકેશ્વરનો ડેમ શેક અહીંથી દેખાતો નથી, તો આગળથી શેક પાણી આવે છે, બરોબર? અને આ બાજુ જુઓ તમે કે કેટલું પાણીની આવક ચાલુ છે અને કેટલો મોકેશ્વર ડેમ ભરેલો છે. વિડીયો અંદર તમે જોઈ શકો છો. અને તમને ઝૂમ કરીને બતાવું કે ગેટરને કેટલા પાણી ખરું છે. આટલા દેખાય તો નહીં, પણ તમને ઝૂમ કરીને બતાવું છું. જોઈ શકો છો વિડીયો અંદર કે આટલા ગેટ ભરેલા છે, બરોબર? અને બાકી હાલ આગળ જે અંબાજી બાજુ જે પાણીની આવક છે તે હોમાંથી આવે છે અને ડેમની અંદર પાણીની આવક ચાલુ જ છે અને હાલ ગેટ પણ ચાલુ છું અને વરસાદના વાતાવરણ છે તો પાણી તો આવી જ જાય છે આગળથી. અને તમે જુઓ કે આ બાજુ કંઈક આટલો ડેમ છે. જો તમે વિડીયો અંદર જુઓ હાલ પાણી કેટલું ભરેલું છે. આગળ તમે ઝૂમ કરીને બતાવો કે કેટલા સુધી પાણી દેખાય છે. જો એ જો અહીંયા તમને કોઈ દેખાય નહીં, ઝાડો બીજું કોઈ નહીં દેખાય, કારણ કે તો પાણી છે, બીજું કોઈ નહીં. જો તો તમારા ભાઈ વિડીયો બનાવે છે તો વિડીયો લાઈક કરી દેજો અને કમેન્ટ વધારેમાં વધારે કરજો અને શેર કરજો તમારા મિત્રો અંગાથી, તેથી તે મોકેશ્વર ડેમનો નજારાનો મજા લઈ શકો. તો ચાલો મિત્રો, મળીએ આપણે નવા એક વિડીયોની અંદર, બરોબર? ત્યાર સુધી તમે આગળના વિડીયો જુઓ અને વિડીયો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ભાઈ આ છે, હમણાં તમે જોઈ શકો છો કે સરસ્વતી નદી આવે છે, બરોબર? અને આ બાજુથી આવે છે, જે આપણે આ બાજુ છે આગળ અંબાજી બાજુથી જે અંબાજીના પર્વત છે તોથી આવે છે. અને આ બાજુ જોઈ શકો છો અહીંથી જાય છે સીધી આપણે મોકેશ્વર ડેમની અંદર. તો આ ટાઈપનો કોઈક નજારો છે, તમે જુઓ.
બાકી સરસ્વતી નદી આવે છે તો બહુ અને પાણીમાં ડેમમાં આવક બહુ છે. બાકી હાલ બે ગેટ ચાલુ છું અને પાણીમાં વધારો થશે તો વધારે ગેટ પણ ખોલવામાં આવશે. રાતે 3 ચાલુ હતા. બાકી જે આપણા સિદ્ધપુર બાજુના ભાઈબંધો હોય એ કમેન્ટ કરીને બતાવો કે કેટલા સુધી પાણી આવેલું છે, બરોબર. અને હાલ સિદ્ધપુર પાણી પાક્યું છે કે નહીં તે સિદ્ધપુર સુધીના ભાઈઓ હોય એ બતાવો. બાકી આપણે સિદ્ધપુર જઈને પણ વિડીયો બનાવવાનો છે અને એવા સમાચાર મળશે કે ભાઈ સિદ્ધપુર પાણી પહોંચી ગયું છે, તાણા આપણે તો જઈને વિડીયો બનાવી દઈશું, બરોબર. આપણી ચેનલ ઉપર વિડીયો છે જ કે હાલ લુખાસણ ગામ છે ત્યાં સુધીનો વિડીયો હતો, તો ત્યાં સુધી સમાચાર હતો, ત્યાં સુધીનો વિડીયો આપણે સુધી અપલોડ કરેલો જ છે ચેનલ પર. અને આગળ સમાચાર લેશું, જો આગળ પોકેલા પાણી પહોંચી ગયું છે સિદ્ધપુર તો સિદ્ધપુર જઈને પણ બનાવશું. અને કોઈ સિદ્ધપુરનો હોય ભાઈ કે જે આ વિડીયો જોતો હોય તો કમેન્ટ કરી લેજો કે ભાઈ સિદ્ધપુર પાણી આવી ગયું છે, તો આપણે તો જઈને પણ વિડીયો બનાવી દઈશું. તખતપુરા પુલ ઉપર જે સરસ્વતી નદીનો પુલ, સરસ્વતી નદી ઉપર બાંધેલો પુલ છે, પાછળ તમે જોઈ શકો છો કે આ છે સરસ્વતી નદી. અને આ બાજુ જોઈ શકો છો તો નદી જાય છે કે જે આવે છે અંબાજી બાજુથી આવે છે, જે આપણે મોટા સડાથી આગળ આવે છે નદી એરિયા, બરોબર. અંધારિયા જે પુલ છે તોકનથી અને જાય છે આ બાજુ સીધી આપણે મોકેશ્વર ડેમની અંદર. અને તો પણ તમે જોઈ શકો છો કે કેટલું બધું પાણી હાલ આવક ચાલુ છે, આવડો એકદમ વધારે ચાલુ હોય. તમે જુઓ વિડીયોની અંદર અને પબ્લિક વખત થોડી ઘણી આવે છે જોવા માટે. બાકી તમે જુઓ વિડીયોની અંદર તો કેટલું પાણી આવે છે હાલ સરસ્વતી નદીની અંદર. આગળ જે આપણો ભાંખરી કરીને ગામ છે ચોકોણો અર્જુના અને સરસ્વતી નદી ભેગી થઈને આવે છે. તો તમે જુઓ વિડીયોમાં કેટલું પાણી આવે છે. જો આ મારે બે ભાઈઓ છું, જે આપણી ચેનલ છે ટાઈગર શક્તિવાળા યુટ્યુબ ચેનલ છે, જેમાં અમે કોમેડી વિડીયો મૂકીએ છીએ. પણ હાલ વરસાદનું થોડું વાતાવરણ છે કે જેથી અમે હાલ આ વરસાદને લગતા થોડા વિડીયો અપલોડ કરી રહ્યા છીએ, બરોબર. તો એમના માટે પણ એમ બ્લોગ બનાવી રહ્યા છે. તો આપણે ટાઈગર શક્તિવાળા યુટ્યુબ ચેનલ છે, તો એને પણ તમે જોવાનું ના ભૂલતા. અને એમાં કોમેડી વિડીયો બહુ સારા બનાવે છે, સારી મહેનત છે, બરોબર. તો બાકી તમે જુઓ મિત્રો, એક જ મિનિટ હું હાલે કેમેરો થોડો સાફ કરી લઉં. જુઓ કે આપણો પાણી હાલ કેટલું બધું ચાલુ છે હાલ. આ જો આ બધા નળ હે ને એકદમ ફૂલ ફૂલ નળ બધા હેડ જ છું. બાકી જો આ રહ્યું આપણું પાણી, જો એકદમ વધારે પાણી આવે છે. અને બાકી આવક તમે જોઈ શકો છો કે મોકેશ્વર ડેમની અંદર જે પાણીની આવક છે બહુ જ વધારે માત્રામાં આવે છે. અને હાલ બે ગેટ ખોલેલા છે અને બે ગેટ ખોલેલા છે, એમાં પાણીની આવક ચાલુ છે, એટલા માટે હાલ બે ગેટ ચાલુ ને ચાલુ જ છે. અને રાતે 3 ગેટ ખોલેલા હતા અને હાલ 2 કર્યા છે, આવક થોડી ઓછી થઈ એના કારણે. બાકી ઓછી તો નથી જ થઈ. બાકી તમે જોઈ શકો છો હારી આવક તો બધી ચાલુ જ છે. અને બીજું એ કે દરરોજના એક ગેટ તો ખુલ્લો જ રાખ્યો છે. રાતે ત્રણ હતા ને હાલ બે કરી નાખ્યા છે. બાકી જુઓ કે પોણી નદી છેક આ બાજુથી ચાલે છે. જોઈ લો તમે વિડીયોની અંદર. જો બહુ જ નદી વધારે છે. બાકી આ રહ્યા બધે પબ્લિક જોવા આવે છે. બાકી તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા માટે હું આવા બ્લોગ લેતો આવું અને આગળ જઈને હું તમને બતાવું કે તો કંઈ કેટલું પાણી હાલ ચાલુ છે. જો ભાઈઓ, બહુ જ ખતરનાક પાણી આવે છે અને આખો પુલ છે તો તેમ પાણી ચાલુ છે હાલ. ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયોની અંદર અને એક નવા બ્લોગની અંદર. તો તમે વિડીયો ઉપર બન્યા રહેજો અને ચેનલ ઉપર બન્યા રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો અને કમેન્ટ પણ કરી લેજો કે તારા બાજુ વરસાદ કેટલો ચાલુ છે. બાકી નવા બ્લોગ બનાવીને તમારા માટે હું મૂકતો રહું.